નમસ્કાર દર્શક મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સત્તર એક બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો છન્નુંથી ઊંચા ઊંચા છસો પચાસ, ઘઉં ટુકડા છસો બારથી ઊંચા ઊંચા સાતસો છેતાળીસ, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છોતેર, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ, એરંડા અગિયારસો એકથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, તલ સત્તરસોથી ઊંચા ઊંચા ચોવીસો એકાવન, તલ લાલ બે હજાર છસોથી ઊંચા ઊંચા બે હજાર છસો, જીરું ત્રણ હજાર આઠસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર ચારસો ને એકાવન, વરિયાળી ચૌદસો એકવીસથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો ને એકવીસ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા અઢારસો એક્યાસી, ડુંગળી સફેદ બસો એકવીસથી ઊંચા ઊંચા ત્રણસો એકવીસ, બાજરો ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો ને એકત્રીસ, જુવાર સાતસો છોતેરથી ઊંચા ઊંચા આઠસો ને અગિયાર, મકાઈ પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા પાંચસો ને એકત્રીસ, મગ એક હજાર અગિયારથી ઊંચા ઊંચા અઢારસો ને એકાવન, ચણા એક હજાર પચાસથી ઊંચા ઊંચા તેરસો એક, વાલ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા એક હજાર બસો ને એકાવન, અડદ આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર છસો ને એકત્રીસ, ચોળા છસો એકત્રીસથી ઊંચા ઊંચા ત્રેવીસો ને અગિયાર, મઠ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, તુવેર આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા સત્તરસો ને એક, સોયાબીન સાતસો છથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ, રાયડો પાંચસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો ને એકોતેર, મેથી છસો એક્યાસીથી ઊંચા ઊંચા એક હજાર ને એકાવન.